હોળી પર્વ નિમિત્તે દાંતા તાલુકામાં આનંદમય માહોલ જોવા મળ્યો હતો. નાના અને અંતરિયાળ ગામોમાં આદિવાસી સમાજના લોકો ખરીદી માટે બજારમાં ઉમટ્યા હતા અને રંગો, કપડાં, મીઠાઈઓ અને અન્ય આવશ્યક વસ્તુઓની ખરીદી કરી બજારને ચહલ પહલથી ભરપૂર બનાવ્યું હતું. હોળી પર્વના આગમન સાથે દાંતા બજારમાં ઉત્સાહ અને આનંદનું પરિભ્રમણ જોવા મળ્યું. વહેલી સવારથી જ લોકો વિવિધ દુકાનો પર ખરીદી માટે પહોંચવા લાગ્યા. વિવિધ દુકાનોએ પણ ગ્રાહકો માટે વિશેષ ઓફર્સ અને છૂટ આપીને વેપારને વધુ ગતિ આપી છે. હોળી પર્વને લઈ દાંતા બજારમાં લોકોની ભારે ભીડ જોવા મળી હતી. રંગ, ગુલાલ, પકવાન સામગ્રી, નવા કપડાં અને ઘરેણાં ખરીદતા લોકોના ચહેરા પર ઉત્સાહ અને આનંદ સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. વેપારીઓ પણ ગ્રાહકોના વધતા પ્રવાહને લઈને ખૂબ ઉત્સાહિત જોવા મળ્યા હતા. આદિવાસી સમાજ માટે હોળી માત્ર તહેવાર નથી, તે એક સાંસ્કૃતિક પરંપરા છે. બજારમાં ખરીદી કર્યા પછી આદિવાસી સમાજની બહેનો પરંપરાગત નૃત્ય કરતી હોય છે, જ્યારે કેટલાક યુવાનો અને ભાઈઓને પણ નાચગાન કરીને હોળીનો આનંદ માણતા હોય છે. આજે હોળીની આવી રીતે ઉત્સાહભરી ઉજવણી અને વેપારમાં વૃદ્ધિથી દાંતા તાલુકાના લોકોમાં આનંદ અને ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.